પાટણ શહેરમાં આવેલ મલ્હાર બંગલોઝમાં આસ્થા ભજન મંડળ મહેસાણા દ્વારા આનંદ ગરબાનું ભવ્ય આયોજન. પાટણ શહેરમાં મધ્યમાં હાસાપુર લિંક રોડ પર રોટલે હનુમાન પાસે આવેલ મલ્હાર બંગલોઝમાં ગાંડાલાલ પટેલના ઘરે આસ્થા ભજન મંડળ મહેસાણા દ્વારા આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ક્યારે માં બહુચરના આનંદ ગરબામાં અનેક પાત્ર ભજવીને આ બહુચરને રાજી કરવા માટેનો આનંદ ઉત્સવનો ગરબો ગાવામાં આવે છે. ત્યારે આસ્થા ભજન મંડળ મહેસાણા શહેરમાંથી, આસ્થા સોસાયટીમાંથી આજના સમયમાં ભજન કીર્તનથી વિમુક્ત રહેલ એવા આજના યુવાન દીકરા દીકરીઓને આવા ભજન મંડળો દ્વારા ભજન કીર્તનમાં સનાતન ધર્મને ઉજાગર કરવા માટેનો એક ભક્તિસભર કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આનંદ ગરબાની અંદર નાનાથી માંડી મોટા સુધીના બહેનો અને ભાઈઓ સંગીતના સૂરે આનંદ ગરબો કરવામાં આવ્યો. પાટણ મલ્હાર બંગલોઝમાં અનેક એવા ધાર્મિક કાર્યક્રમો અવારનવાર કરવામાં આવે છે. ત્યારે પહેલાં જ્યારે ગામડાઓમાં રહેતા હતા ત્યારે ગામડાઓની ભજન મંડળીઓ દ્વારા શહેરમાં ભજન કીર્તન કરી સનાતન ધર્મ માટે આકર્ષણ કેન્દ્ર બનતા હતા. પણ અત્યારે અનેક શહેરોમાં, સોસાયટીઓમાં અવનવા ભજન મંડળ બનાવીને સનાતન ધર્મની ધજાને હર હંમેશ લહેરાતી રાખવા માટે પ્રયત્ન કરવામાં આવે છે. આજનો યુવાન કોઈ આડા રસ્તે ન ચડી જાય તેના માટે સુંદર આસ્થા ભજન મંડળ દ્વારા ભક્તિસભર આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું પાટણ મલ્હાર બંગલોઝમાં. અને આજે જોગાના જોગ India New Zealand match final હતી, તેની અંદર ઇન્ડિયાની જીત થવાથી સમગ્ર પાટણ શહેરમાં અવનવી જગ્યાએ ફટાકડા ફોડી આનંદ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે મલ્હાર બંગલોઝમાં પણ આનંદ ગરબાનો ઉત્સવ કરીને ઇન્ડિયા ટીમને મા બહુચરના આશીર્વાદ આપ્યા હતા. પાટણ મલ્હાર બંગલોઝમાં રહેતા ગોડાલાલ પટેલના પરિવાર દ્વારા આનંદ ગરબાનું આયોજન કરીને મા બહુચરના આશીર્વાદ લીધા હતા. Rajubhai D Patel, Patan news 24, Patan.